દિવાળીનો તહેવાર પૂર્ણ થયા બાદ ફરી એકવાર પૂરજોશમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે મુખ્યમંત્રી ગામ સડક યોજના અંતર્ગત આજરોજ દેવ દિવાળીને શુક્રવારના રોજ સવારે દસ વાગ્યે રૂપિયા બસો પચાસ લાખના ખર્ચે slab drain work on Bagumara Baleshwar road અને રૂપિયા એકસો પચાસ લાખના ખર્ચે box culvert work on Bagumara Tundi રોડનું ખાતમુહૂર્ત બગુમરા તુંડી રોડ ગોકુલધામ ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું. તેમજ રૂપિયા નેવું લાખના ખર્ચે તાતીથૈયા સાંકી રોડનું ખાતમુહૂર્ત સાંકી ગામમાં તળાવ પાસે પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ દ્વારા કરાયું હતું. જ્યારે રૂપિયા એકસો એંસી લાખના ખર્ચે કડોદરા અકળામુખી હનુમાન મંદિરથી જોળવા ગામ સુધીનો રોડનું ખાતમુહૂર્ત જોળવા ગ્રામ પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા સંગઠન પ્રમુખ અને કડોદરા નગરપાલિકાના માજી પ્રમુખ અંકુર દેસાઈ, જોળવા ગામના સરપંચ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. અને પાંચમું ખાતમુહૂર્ત અંત્રોલી ગામથી વાંકાનેડા ગામ જતો રોડ રૂપિયા સિત્તેર લાખના ખર્ચે અંત્રોલી ગામેથી કરવામાં આવ્યું હતું. આમ કુલ સાતસો ચાલીસ લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં મંજૂર થયેલા ગુજરાત સરકાર દ્વારા વિકાસના ખાતમુહૂર્તોનું કામ એ ગઈકાલે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં બારડોલી ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અને આજે લગભગ પાંચ કામો આજે પલસાણા તાલુકામાં ખાતમુહૂર્તના કાર્યક્રમો શરૂ કર્યા છે. એમાં આજે પાંચ કામોનું ખાતમુહૂર્ત કરવાના છે અને કુલ બીજા ઓગણીસ કામો કે જે ટેન્ડર પ્રક્રિયામાં છે. આમ કુલ ચોવીસ કામો રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યા છે. ત્યારે આ કામની હું અંદાજિત રકમની વાત કરું તો ત્રણ હજાર અને અઠ્ઠાવન લાખ રૂપિયા, એટલે કે ત્રીસ કરોડ અને અઠ્ઠાવન લાખ રૂપિયાના વિકાસના કામો મંજૂર થયા છે અને આજના પાંચ કામોનું ખાતમુહૂર્ત આજે અમે કરી રહ્યા છે અને બાકીના ઓગણીસ કામોનું ખાતમુહૂર્ત ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે કરવામાં આવશે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયત પલસાણાના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, અમારા સંગઠનના ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ, તાલુકાના મહામંત્રી શ્રી મોહનભાઈ આહિર અને ગામના સરપંચશ્રીઓ, ગામના પિતાતુલ્ય વડીલો, યુવાન મિત્રો અને શુભેચ્છકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે આ બગુમરા ખાતે સ્લેબ ડ્રેનના બે કામો, એક અઢી કરોડ રૂપિયાનું અને એક દોઢ કરોડ રૂપિયાનું, એમ ચાર કરોડના કામનું ખાતમુહૂર્ત કર્યું છે અને બાકીના કામો જે ત્રણ ખાતમુહૂર્ત છે એ પણ તબક્કા તબક્કાવાર રીતે આજે પૂર્ણ કરવાના છે. અને આ વણથંભી વિકાસ યાત્રાની સૌને શુભેચ્છા, સાથે સાથે આજે કાર્તિકી પૂનમ એટલે કે દીવ દિવાળીની પણ તમામને હું શુભકામના પાઠવું છું.
આજ રોજ દિવાળીના એક સારા અવસર પર જોળવા ખાતે જોળવાશ્રી અકળા હનુમાનજી મંદિરનો ડામર રોડનું કામ લગભગ ચાર કરોડના અર્થે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી એ પાસ થયેલું છે. તેનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેના અંદર સંદર્ભમાં પલસાણા તાલુકા કરોડાનગરના પ્રમુખ, ઉપપ્રમુખશ્રીઓ, પછી મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને જોડા ગામના વડીલોશ્રીઓ બધા અહીંયા હાજર રહ્યા હતા.
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.